મોરબીમાં શહીદ જવાનની અંતિમ યાત્રા નીકળી. હજારો લોકો અંતિમ યાત્રામાં જોડાયા. પાર્થિવ દેહ વતન મોરબી પહોંચ્યો. જવાને શ્રદ્ધાંજલિ આપવા જનમેદની ઉમટી. મોરબીના જવાન ગણેશભાઈ મનસુખભાઈ પરમાર સિકંદરાબાદમાં ફરજ બજાવતી વેળાએ તારીખ 9/12/2025ના રોજ શહીદ થયા છે. આજે ગુરુવારે સવારે 11 વાગે તેમનો પાર્થિવ દેહ મોરબી આવી પહોંચ્યો હતો. ત્યારબાદ તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. આ અંતિમ યાત્રા મયુરપુલ, શક્તિ ચોક, નહેરુ gate, civil hospital, Sardar Bagh, Umiya circle, Bhaktinagar circle, Sanala Rajpar ચોકડી, ધુનડા રોડ, સભારાની વાડી, ચિરાગ પાનની પાછળ, સનાળા રાજપર ચોકડી, ભક્તિનગર સર્કલ, દલવાડી સર્કલ, પંચાસર ચોકડી અને ત્યાંથી સોનાપુરી સ્મશાનને યાત્રા પૂર્ણ થઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાઈ વીર શહીદ જવાનને શ્રદ્ધાંજલિ અર્પી હતી. વધુમાં અજયભાઈ લોરિયા દ્વારા શહીદ પરિવારને રૂપિયા 1 લાખની સહાય જાહેર કરવામાં આવી છે. નવરાત્રી કે સેવા સંપત્તિ ફાઉન્ડેશનમાંથી નહીં, પરંતુ પોતાની વ્યક્તિગત રીતે આ સહાય કરશે તેવું તેઓએ જાહેર કર્યું છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, પ્રદીપ તંત્રાલ ન્યૂઝ, મોરબી.